24 કલાકના અહેવાલ બાદ પોલીસ દોડતી થઈ છે. આંગણવાડીમાં તપાસ કરતા પોલીસ દોડતી થઈ. અસામાજિક તત્વોએ આંગણવાડીને દારૂનો અડ્ડો બનાવ્યો હતો. આ મુદ્દે Zee 24 કલાક અહેવાલ પ્રસારિત કર્યો, ત્યારબાદ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. પોલીસે દારૂની ખાલી પડેલી બોટલ ઉઠાવી. આંગણવાડીના પરિસરમાં દારૂની ખાલી બોટલો જોવા મળી હતી. આંગણવાડીમાં રાત્રે અસામાજિક તત્વો દારૂની મહેફિલ માણતા જોવા મળ્યા હતા. ત્યારબાદ કોઈએ ફરિયાદ કરતા Zee 24 કલાકે અહેવાલ બતાવ્યો અને અહેવાલ પ્રસારિત થયા બાદ આખરે પોલીસ દોડતી થઈ અને આ મુદ્દે કાર્યવાહી કરવામાં આવી. જોકે પોલીસ જ્યારે ત્યાં પહોંચી ત્યારે અને Zee 24 કલાકના કેમેરામાં જે દ્રશ્યો જોવા મળ્યા તે ચોંકાવનારા હતા, કેમ કે ખાલી દારૂની બોટલો અને બિયરના ટીન ત્યાં જોવા મળ્યા છે. ગુજરાતમાં દારૂબંધીના લીલે લીરા ઉડાવતી આ ઘટના સામે આવી છે. પોલીસે દારૂની ખાલી બોટલ અને બિયરના ટીન જોતા જ આસપાસ તપાસ શરૂ કરી છે.
Surat ના ઉધનામાં Zee 24 કલાકની અહેવાલની અસર જોવા મળી રહી છે. સીધા દ્રશ્ય જોઈ શકો છો. પોલીસ દ્વારા દારૂની જે દેશી પોટલી ટીંગાવામાં આવી હતી તેને કાઢી લેવામાં આવી છે, કારણ Zee 24 કલાકમાં અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો.
ચાલુ છે, કાર્યવાહી કરવા આપો.
કાર્યવાહી કરવામાં આવી રહી છે આ રીતના જણાવી રહ્યા છે, પરંતુ જોઈ શકો છો Zee 24 કલાક વાળા દ્વારા અહેવાલ પ્રસારિત કરવામાં આવે તો કે જે આંગણવાડી છે, આંગણવાડીની અંદર જે રીતના જે છે અસામાજિક તત્વો દારૂની મહેફિલ માણતા હોય છે અને ભૂલકાઓ ભણતા આવતા હોય છે અને ત્યાં ગાડી જ આ રીતના સ્થિતિ, દારૂની ખાલી બોટલો હોય કે દેશી દારૂની પોટલી હોય, તમામ રીતના જોવા મળતા. હાલ પોલીસ જાતે આ દારૂની બોટલો જે છે થેડીમાં ભરીને લઈ જઈ રહી છે, કારણ જે રીતના ગાંધીના ગુજરાતમાં દારૂની બંધીના દાવા કરતી હોય છે, સરકાર બી દાવા કરતી હોય છે, પરંતુ એ દાવા કંઈ નિષ્ફળ સાબિત થયા છે. હાલ જોઈ શકો છો પોતે પોલીસ કર્મચારીઓ જે છે દારૂની બોટલ અહીંથી એક એક કરીને બધી થેડીઓમાં ભરી રહ્યા છે, પરંતુ Zee 24 કલાકે સતત અહેવાલ પ્રસારિત કર્યો ત્યારે પોલીસ અહીંયા કામે લાગી છે, અહીં તપાસ કરી રહી છે, પરિસરમાં ચેકિંગ કરી રહી છે. પરંતુ સૌથી મોટો પ્રશ્ન એ રજૂઆત કરી હતી કેમ પહેલા કાર્યવાહી નથી થઈ? હાલ મહાન જે રીતના પોલીસે કામગીરી કરવાની છે તેની સામે જે આંગણવાડીના સુપરવાઇઝરે બી પ્રશ્નો ઊભા કર્યા હતા, પરંતુ તેમ પોલીસની કામગીરીને લઈને પણ સતત Zee 24 કલાકે જે રીતના માસૂમ બાળકો આંગણવાડીમાં ભણતા હોય છે અને ત્યાં જ ગાડી અસામાજિકો જ્યારે દારૂની મહેફિલ કરતા હોય તો એને લઈને અનેક પ્રશ્નો ઊભા કર્યા હતા. ત્યારબાદ જે છે પોલીસ તંત્ર દોડતું થયું છે અને હાલ કામ કરી રહી છે. જ્યારે જે રીતના ઉધના વિજયનગરની આંગણવાડી છે, નાના નાના ભૂલકાઓ અહીં ભણવા આવતા હોય છે, સંસ્કાર લેવા આવતા હોય છે, પરંતુ અસામાજિક તત્વો રાત્રિ દરમિયાન અહીં દારૂનો અડ્ડો જમાઈને બેઠા હોય અને મહેફિલ માણતા હોય, આ રીતના દ્રશ્ય જે રીતના સામે આવ્યા છે અને દ્રશ્ય બાદ Zee 24 કલાકે જે રીતના અહેવાલ પ્રસારિત કર્યા અને તંત્ર દોડતું થયું છે અને હાલ કામે લાગ્યું છે. કેમેરામેન વિજય બૈસાને સાથે પ્રશાંત ડિવરે, ઝી મીડિયા, Surat.
તો આગળ વાત કરીએ સમાચારોમાં, અમરેલીના વડિયા શહેર અને